જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ મિત્રો, હું છું સંજય વાઘેલા. આજનો વિડીયો, આજે મેં પ્રણ લીધા છે, મેં પ્રતિષ્ઠા લીધી છે કે મેં નક્કી કર્યું છે આજે કે મારા દેશના યુવાનોને કદી બીજા રસ્તે, ખરાબ રસ્તે નહીં જવા દઉં. અને એવા જ વિડીયો મેં સ્ટાર્ટ કર્યું છે, મેં નક્કી કર્યું છે કે એવા જ વિડીયો બનાવીશ કે મારા દેશનો કોઈ પણ યુવા છોકરાઓ કે યુવા એમને ખરાબ રસ્તે નહીં જવા દઉં અને ખોટોનો ખોટો ખર્ચો થાય અને કોઈ પણ આડી અવળી રસ્તે ચડશે એવું નહીં થવા દઉં. મિત્રો, મેં નક્કી કર્યું છે એટલે જ આ વિડીયો બનાવ્યો છે. આજે મેં નક્કી કરેલું કે આજે આ જ વિડીયો બનાવવો એટલે બનાવો. સવારનું એમ વિચારેલું પણ આજે ટાઈમ નહોતો એટલે હું અત્યારે લઈને બેઠો છું. અને હા વિડીયો મિત્રો, એટલું જ કહેવું છે મારે, જે વિડીયો મિત્રો મારા વિડીયો જોવે છે એમને એટલું જ કહેવાનું કે મારા વિડીયો પસંદ હોય તમને તો લાઇક કરી લેજો અને ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો મિત્રો. અને હા, આજે યુવા પેઢી માટે એટલા જ મારો એટલો સંદેશ કહેવો છે કે એટલું જ કહેવું છે મિત્રો કે જે યુવા પેઢી આપણી અત્યારે જે ખરાબ રસ્તે જઈ રહી છે, જે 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 સારા લોકો છે એ તો છે જ, બાકી જે બચારા જે ભોળા ભાળા અને જે બચારા એવી એવી જગ્યાએ ફસાયેલા છે એમને આજે બહાર કાઢી નાખવા છે. તો આજનો વિડીયો સાંભળી લો અને ખાસ જે 15થી લઈને 25 વર્ષના છોકરાઓના પિતા અને મા બાપ છે, જે મા બાપ છે એ લોકો આ ખાસ વિડીયો જોવે અને પૂરો જોવે તો એમને ખબર પડે કે આવું આવું ચાલી રહ્યું છે. તો આપણે સ્ટાર્ટ કરીએ વિડીયો મિત્રો કે આપણી યુવા પેઢી આપણા દેશની શાન છે, આપણા દેશનું બરાબર ઘડતર છે અને આપણા દેશને આગળ લાવવા માટે આપણી યુવા પેઢીનો બહુ જ મહત્વ અને યુવા પેઢી આપણો બરાબર છે. તો હું એટલું જ કહું છું કે હવે સ્ટાર્ટ કરું, કારણ કે બહુ બીજું બીજું બોલીશ તો વિડીયો બહુ લોંગ થઈ જશે મિત્રો. અને હવે સ્ટાર્ટ કરી દઈએ સીધો પોઈન્ટ પર, કારણ કે મારું વાત છે સીધી પોઈન્ટ પર આવવાની, કારણ કે હું ગરબા ગોટાળા બહુ હમણાં લેતો જ નહીં, સીધો પોઈન્ટ પર આવું છું મિત્રો. અને જેને જે ખોટું લાગવું હોય જો લાગે અને મને કોઈ પરવા નથી, અને મને જેને જે કમેન્ટ મારવી હોય માર દે, મને કોઈ પણ પરવા નથી. આજે હું જે બોલવા બેઠો છું એ બોલીશ, 100%ની વાત. તો હવે સ્ટાર્ટ કરીએ. ફેસબુક પર, ઇન્સ્ટાગ્રામ પર અને યુટ્યુબ પર એવા એવા ગેમના વિડીયો હું જોઉં છું અને કેટલાય તો કલાકારો પણ આપણા યુવાનોને કેવી જગ્યાએ ધકેલી દેશે ને એનું કંઈ મને તો યાર વિશ્વાસ નહીં થતો યાર. કલાકારો પણ આવાનું પ્રદર્શન કરે છે, એ ખેલો તો ઇતના મિલ જાએગા, કે કૈસે મિલ જાએગા, સાલા કોઈ બરબાદ થઈ જશે, કોઈ મરી જશે તમારા લીધે. તમે તો પૈસાવાળા છો, તમે તો કરોડપતિઓ છો, તમે તો અજબોપતિઓ છો, તો બીજાની શું કામ પેલું કરો છો? જે ગરીબના છોકરાઓ છે એમને શું કામ આવરી પેલું એવું કરો છો તમે?
તો મિત્રો, અને જે મેં કહ્યું કે 15થી 25 વર્ષના જેમના બાળકો છે એમને મોબાઈલમાં ખાસ ચેક કરો. એમના મોબાઈલમાં પેલી સ્કીપવાળી ગેમ, જે કે આટલા પૈસા લોકોને આટલા મળે છે, નોમ થાય છે, ખાસ જો મિત્રો, એમને ગેમ ના રમવા દેશો. કોઈ પણ હવે ગેમ સલાહ એવી એવી કાઢી છે કે આટલી ગેમ રમો તો આટલા પૈસા મળશે, ખોટી વસ્તુ છે. પહેલાં પહેલાં પૈસા આવશે અને એમને ભરમાવશે, એમને ફોસલાવશે અને એમને એમની જેટલી એમના ખાતામાં છે ને, છોકરાના ખાતામાં જે તમે પેલી પોકેટ મની નાખી છે ને, એ લઈ લેશે અને જે સાલા બીજું નાટક કરશે ના હોયનું. એટલે આવા લોકોથી સાવધાન રાખો. અને કલાકારો જે આપણા અમારા ગુજરાતીઓ કલાકારો તો બહુ એવું કરતા જ નથી, પણ હિન્દીના કલાકારોને ખાસ કહી દઉં છું કે તમે વિડીયો કોઈ પણ આવી ગેમોવાળાને સમર્થન ના કરો, ના કરો તો બહુ સારું. તમને પજેલ લાગુ કે આવા અમારા યુવાનોની પત્તર રગડાઈ જાય છે ભાઈ. પજેલ લાગુ તમને કે આવી તમે ગેમો વિશે વિડીયો ના બનાવો યાર. તમે બનાવો તો કંઈ સારા યુવાની વિશે, યુવાનો આગળ આવે એવું બનાવો. આ ગેમોમાં તો પત્તર રગડાઈ ગઈ છે, એમની જિંદગી બરબાદ થઈ ગઈ, કેટલાને સુસાઇડ કરી લીધા છે દોસ્તો. અત્યારે આ બધું વિચારીને મને ગુસ્સોય બહુ આવે છે અને દર્દય બહુ થાય છે કે આવા લોકો. આજે જ મેં કેટલુંય ફેસબુક પર જોયું, ચાલો હું આમ સ્કેપ કરું, આગળ જાઓ તો ગેમનું જ આવે, ગેમનું જ આવે. ઇતના કમા લિયા, ઇતના કમા લિયા, ક્યાં કમા લિયા, હે ક્યાં કમા લિયા, ક્યું ક્યું એસા કરતે હો, ક્યું કરતે હો, કેમ આવું કરો છો ભાઈ, કેમ કરો છો? તો મિત્રો, અને જે મા બાપ છે છોકરાઓને એમને યાર ખાસ ને ખાસ હું તો કહું, ભણે તો લગી અમને ફોન જ ના આલશો, ફોન આલશો ને ફોન જ બધું જડ છે. બધી આપણે યુવા પેઢી ફોનના લીધે બગડવા માંડી છે. હું ના, ફોન સારો બી શીખવાડે છે, આપણે એવું નથી કહેતા કે ફોન સારું બી શીખવાડે છે, ફોનમાંથી શીખવાનું પણ મળે છે, પણ સલાહ તો એ શીખતા નહીં, અવરું અવરું શીખે છે. અને આ લલચાવનારા એવા હોય છે, લલચાવનારા એવું એવું અંદર મૂકે ને લલચાઈ જ જાય છોકરા બચારા. इतना कमा लिया फलाने ने, इतना कमा लिया, इतना हम फ्रेंडशिप करके ऊपर कंधे पे कंधे हाथ डाल के कहते हैं ये भाई ने इतने करोड़ कमाए, इतने करोड़, आप भी कमाना चाहते हो क्या? સાલા શું કમાવા છે, બીજાની પત્તર રગડી જાય છે તારા લીધે. જે ઘરમાં રોટલી 10,000 પગાર હોય, જો છોકરો કોઈ 25-30 વર્ષનો હોય ને કમાતો હોય, મામૂલી નોકરી 10-15 હજાર લાવતો હોય અને એવા ગેમના રવેડે ચડી જાય તો એ ઘરમાં શું તેલ લાવે? હે, શું એના ઘરને ચલાવે કે આવી ગેમો, મારા ગેમો પાછળ પથ્થર રગડી જાય? એક છે મારી પાસે દાખલો મિત્રો, અમારા પરાનો એક છોકરો હતો, એનું નામ તો હજુ મને ખબર નથી, કારણ કે મેં વાત સાંભળેલી છે અને હકીકત છે, કારણ કે સત્ય હોય તો હું બોલું છું. તે મેં સાંભળેલું કે આ યુવાન ગેમ રમતો હતો, એને પૈસા બી આવેલા, એ સાચું હોય છે કે પૈસા આવે છે, પણ આ પૈસા એટલા માટે તમને આલે છે કે તમને લલચાવે છે કે તમે વધુ ને વધુ અંદર ઇન્વેસ્ટ કરો અને જે ઘડીએ વધારે કરો ને તે ઘડીએ જય સિયારામ. બધા પૈસા લઈને ભાગી ગયા. ફરી છે ને એપ્લિકેશન તમે ખોલવા જશો ને એ ગેમનું, ખુલશે નહીં, ખુલશે નહીં. પણ હું તો બેંકોને નમ્ર વિનંતી કરું છું, ગૂગલ પે વાળાને બધાને કહું છું કે આવી ગેમમાં જો કોઈ નાખવા જાય ને પૈસા જવા જ ના જોઈએ, જવા જ ના દેશો. સો પાસવર્ડ મારતો કોઈ કોઈ ફરતો લોક થઈ જતો. આવું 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 નાટક કરવા જ ના દેશો. Gaming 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 gaming. આપણો યુવા પેઢી આ વસ્તુ નીકળી જાય મિત્રો, એટલું મારું કહેવું છે. અને આ ખરેખર આજે મારા દેશને બચાવવા માટે હું એટલા એટલા વિડીયો બનાવીશ કે મેં નક્કી કર્યું ગેમિંગ વાળાની પથારી ફેરવી નાખીશ. મારું જે થવું હોય છે ને એમણે મારે જે કહેવું હોય કે એના ગેમિંગ વાળાનું ખરેખર હું પથ્થર રગડી કાઢે અને આવું નહીં થવા દઉં. આ ખોટા ખોટા યુવાનોને લૂંટે છે એવું નહીં થવા દઉં. એમણે જે કમેન્ટ કર્યું અને જે માર્યું અમે એક્શન લઈ લે. અને ખોટું ખોટું ચીટિંગ કરીને આવે. આ એક જાતનો જુગાર જ છે ભાઈ, જુગાર છે, જુગાર. તમે સમજતા કેમ નથી યુવાઓ, કેમ સમજતા નથી? આ એક જાતનું વ્યસન છે, વ્યસન, એક જાતનું વ્યસન જ કહેવાય આ. એટલે ખોટા રસ્તે ના ચડશો, મારું માનો. અને મા બાપોને ખાસ કહી દઉં છું મિત્રો, જે આવા છોકરાઓના મા બાપ છે આ વિડીયો પૂરો જોજો. અને આ મારો વિડીયો જેને પણ પૂરો જો ચેનલને સબસ્ક્રાઈબ કરે, કારણ કે હું હવે પાછળ પડી ગયો છું, હું મેળવાનો નહીં આ લોકોને. આ વિશે જ વિડીયો બનાવીશ દર વખતે, બીજાથી મારો આ જ વિડીયો હશે. અને એ જ કહેવા માગીશ એની અંદર કે યુવાનોને જે અવરે રસ્તે તમે દોડાવો છો એ ના થવું જોઈએ. અને જે જે આ બેંક ખાતા અને બેંકોવાળાને નમ્ર વિનંતી છે કે કોઈ પણ આવી એપ્લિકેશનમાં પૈસા નાખવાના થાય સીધું ના જવા દે, ના જાય તો સારું. એવું કંઈ એવું રાખો તમે સર્વરમાં કે એવી ગેમમાં પૈસા જાય જ નહીં, કે જમે થાય તો પૈસા રમશે ને છોકરો. તો આટલું જ કહેવું છે અત્યારે તો. અને હા મિત્રો, મારી ચેનલને સપોર્ટ કરજો તમે, એટલે સપોર્ટ કરશો તો જ આવા જે હશે આવા લોકો એમને સબક મિલશે, સબક એકને શીખ હજારોને મળશે. આટલું કહેવું છે મારું. અને હા, આવું સાવધાન ઇન્ડિયા જેવું હું બનાવી રહ્યો છું એક એક વિડીયોમાં, તો ખાસ જોજો. અને હું આવા સાવધાન ઇન્ડિયાના પણ અપોઝિટ એવા લઈને આવીશ કે હું સાવધાન ઇન્ડિયાનું નહીં પણ હું પોતે જોયેલું, કરેલું અને વિચારેલું બોલીશ. અને હા, એ સાચું હશે તો જ બોલીશ મિત્રો. મિત્રો, મારા જે જે મારા સબસ્ક્રાઈબર છે એમને ખૂબ ખૂબ આભાર, અને જે મારા વિડીયો જોશે અને પૂરો જોશે એમનો પણ ખૂબ ખૂબ આભાર. તો વીડિયો મિત્રો, હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગી જય સિયારામ, હર હર મહાદેવ. મહાદેવ તમને શક્તિ આપે કે આવા રવાડે ના ચડી જાઓ, આવા ખોટા રવાડે ના ચડી જાઓ અને સાચી નીતિથી તમે જીવો, જીવન બિંદાસ જીવો. ભગવાને આટલી મસ્ત જિંદગી આપી તો જિંદગી મસ્ત જીવો. ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગી હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.